સેવાના ભેખધારી સ્વર્ગસ્થ ચંદુભાઈ સંઘાણીની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે ચકલીના માળાનું વિતરણ કરવામાં આવેલું હતું. માનવ સેવા અને અબુલ પશુઓ પક્ષીઓની સેવા કરનાર, અમરેલીના સૌપ્રથમ બ્લડ ગ્રુપની જિલ્લામાં ડિરેક્ટરી બનાવનાર અને સેવા થકી સેવા ટ્રસ્ટની સ્થાપના કરેલ સાંસ્કૃતિક પ્રેમી, પ્રકૃતિ પ્રેમી એવા સેવાના ભેખધારી સ્વર્ગસ્થ ચંદુભાઈ સંઘાણીની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે amreli સેવા ટ્રસ્ટના માધ્યમથી રાજકમલ ચોકમાં ચકલીના માળાનું અને છાશનું વિતરણ કરવામાં આવ્યું. amreli જિલ્લામાં જેમને સેવાના પર્યાય તરીકે ઓળખવામાં આવે છે, અબોલ જીવ, પશુ પક્ષી તેમજ જરૂરિયાતવાળા લોકો માટે સેવાનો ભેખ ધારણ કરનાર માનવ પ્રેમી, કરુણા અને સેવા પરમો ધર્મ જેનું જીવનસૂત્ર રક્તદાન મહાદાન અભિયાનને સાર્થક કરનાર અને સેવા ટ્રસ્ટની સ્થાપના કરનાર દિવંગત ચંદુભાઈ સંઘાણીની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે ચકલીના માળાનું અને છાશનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે દિલીપભાઈ સંઘાણી, મુકેશભાઈ સંઘાણી, અશ્વિનભાઈ સાવલિયા, ભગીરથભાઈ ત્રિવેદી, રાજુભાઈ માંગરોળિયા ઉપસ્થિત રહેલા હતા. ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આ સેવા કાર્યનો લાભ લીધેલો હતો.
આજ રોજ અમારા સૌના વડીલ સ્વ ચંદુભાઈ સંઘાણીની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે વર્ષો ત્યાં amreli જિલ્લામાં ચંદુભાઈ સંઘાણીએ સેવાની જ્યોત પ્રગટાવી અને કોલેજ કાળથી બ્લડ ડોનેશન કેમ્પ હોય, બ્લડ કેમ્પો હોય કે એમને સૌથી પ્રિય ચકલી, જે ચકલીના માળા વિતરણ કરવાનો હોય કે અન્ય કોઈ પણ સેવા હોય, ચંદુભાઈ સંઘાણીએ આખા જિલ્લાની અંદર જ્યારે બ્લડ બેંકની ખૂબ જ જરૂરિયાત હોય, લોકોને ગામડે ગામડે બ્લડની જરૂર પડે, ત્યારે amreli જિલ્લાની અંદર પ્રથમ બ્લડ બેંક માટેની કેવું ગ્રુપ હોય એની ડિક્શનરી બનાવી અને આખા જિલ્લાની અંદર આવી ડિક્શનરી વેચાણ કરી અને સૌને ખ્યાલ આવે કે આપણે બ્લડની જરૂર હોય તો કઈ રીતે મેળવી શકીએ, એવો સેવાનો જીવ અમારા સૌના પ્રિય એવા ચંદુભાઈ સંઘાણીની આજે દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે એમને ચકલીઓ ખૂબ પ્રિય હતી. વર્ષો સુધી એણે ચકલી ઘર માળાનું વિતરણ કર્યું, ચકલીના પાણીના કુંડાનું પણ વિતરણ કર્યું. ત્યારે આજે અહીં નાના બસ સ્ટેન્ડ ચોકમાં સેવા ટ્રસ્ટ જે ચંદુભાઈ સંઘાણી પોતે ચલાવતા હતા એ જ નામથી અમે યુવાન મિત્રોએ, એમની ટીમના સભ્યોએ અહીં નાના બસ સ્ટેન્ડ ચોકની અંદર અંદાજિત પાંચેક હજાર ચકલી ઘરનું વિતરણ કર્યું. સાથોસાથ અમારે ભાઈ હરિભાઈ કાબરિયા, ડેનીભાઈ, જિજ્ઞેશભાઈ, સુખનાથ ચોક મંદિર યુવક મંડળ દ્વારા ઠંડી છાશનું પણ વિતરણનું આયોજન કર્યું છે. ત્યારે amreli શહેરની જનતા આ આપ જોઈ શકો છો કે ખૂબ મોટા પ્રમાણની અંદર આ ચકલી ઘર અને આ ઠંડી છાશ પીવા માટે આવી રહ્યા છે. ત્યારે હું સેવા ટ્રસ્ટ વતી આપ દ્વારા વિનંતી કરું છું કે આ ચકલી માળાઓ આપની ઘરે લઈ જાઓ અને સ્વ ચંદુભાઈ સંઘાણીની પુણ્ય દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે આપ આપના ઘરે આ માળા લગાવી અને આ ચંદુભાઈ સંઘાણીએ જગાવેલી જ્યોત આપણે પણ પ્રચલિત રાખીએ એવી આપ સૌને વિનંતી કરું છું.